ખેડામાં ઠાસરાની એક પરિણીત મહિલા ઉપર દુષ્કર્મની ઘટના બની હતી, ત્યારે આ ઘટનાને પગલે પીડિત મહિલાના પિયર પક્ષ તરફથી પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ફરિયાદના આધારે ડાકોર પોલીસે કાર્યવાહી કરીને દુષ્કર્મ કરનાર વિધર્મી આરોપીને ઝડપી પાડ્યો છે. પરિણીત હિન્દુ મહિલા ઉપર જલાલુદ્દીન ઉર્ફે ગુરુ નસરુદ્દીન પઠાણ નામના આરોપીની પોલીસે ધરપકડ કરી છે. દુષ્કર્મનો આરોપી જલાલુદ્દીન ઉર્ફે ગુરુ નસરુદ્દીન પઠાણ ડાકોર બસ સ્ટેશન વિસ્તારમાં પાર્લર ચલાવે છે, ત્યારે તેની સામે જ પીડિતા મહિલાની કટલરીની દુકાન છે. ત્યારે આરોપી જલાલુદ્દીન ઉર્ફે ગુરુ નસરુદ્દીન પઠાણે પીડિત મહિલાના લઘુશંકા કરતા ફોટા પાડી મહિલાને ફોટા વાયરલ કરવાની સાથે મહિલાના પતિ અને બાળકોને મારી નાખવાની ધમકી આપી વારંવાર દુષ્કર્મ આચર્યું હતું. ત્યારે આ મામલે પીડિત મહિલાના પિયર પક્ષે પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેને લઈને ડાકોર પોલીસે આરોપીની ધરપકડ કરી ગુનો નોંધી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ડાકોર પોલીસ સ્ટેશન ખાતે ફર્સ્ટ ગુના રજિસ્ટર નંબર છસો આઠ ઓબ્લિક ચોવીસથી એક ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવેલો છે. ગુનો બીએનએસની કલમ ચોસઠ બે અને એકસો પંદર બે, ત્રણસો એકાવન બે મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. ગુનાની જે વિગત જોવામાં આવે તો ડાકોરના એક બત્રીસેક વર્ષની ઉંમરના બહેન છે કે તેઓ ડાકોર બસ સ્ટેન્ડ નજીક એક વ્યવસાય કરતા હતા. એમના સામે એક દુકાન ચલાવનાર જલાલુદ્દીન ઉર્ફે ગુરુ ઉર્ફે ગોટુ નસરુદ્દીન પઠાણ કરીને જે એક ઈસમ છે, એ ઈસમે આ જે બહેન છે એ બહેન જ્યારે વોશરૂમ વગેરે જતા હોય એ વખતે એમના ફોટો પાડી અને આ બેનને ધમકી આપીને જણાવેલું કે જો તમે મારી સાથે સંબંધ નહીં રાખો તો હું તમારો આ ફોટો વાયરલ કરી દઈશ. એવી ધમકી આપી અને બેનને ડાકોર ખાતે આવેલ એક ગેસ્ટ હાઉસમાં અને સાથે સાથે જ્યારે બેન પોતે પોતાના પિયર બારડોલી ગયેલા ત્યારે તેમના પતિ એમને મૂકીને આવી રહેલા આવી ગયેલા હોય તે વખતે બારડોલી સુધી જઈ આવે અને ત્યાં આગળ પણ એ બેનને આ જ બાબતે તેને એન can પ્રકારે બ્લેકમેલ કરી અને તેને પોતાની સાથે સંબંધ રાખેલા રાખવા માટે ફરજ પાડેલી. અને આ અનુસંધાને આ ફરિયાદી બેને ડાકોર પોલીસ સ્ટેશને ગુનો રજીસ્ટર કરાવતા એ ગુનો પોલીસે રજીસ્ટર્ડ કરેલ છે અને એ આધારે હાલના આ કામના આરોપીની અટકાયત કરવામાં આવેલી છે.